હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં Riddhi Darshanના. અને આજે આપણે છે ને કંઈક કરવાના છીએ નવીન મસ્ત રસોઈમાં, જે મને બહુ ભાવે છે, મારું બહુ ફેવરેટ છે એ. બાકી એક મસ્ત અપડેટ આપી દઉં. બહુ જ એટલે બહુ જ સ્નો આવ્યો છે અને તમને ખબર હોય તો અહીંથી નીકળીને પછી 3 પગથિયા છે, એ 3 પગથિયા આખા બુરાઈ ગયા ને એટલો સ્નો છે. જો કાલ રાતનો, મતલબ કે કાલ સાંજનો ચાલુ હતો, એટલે ઓલમોસ્ટ કાલ આખી રાત આખો ટૂંકમાં સ્નો પડ્યો છે. અને આટલો બધો સ્નો અહીંયા બેકયાર્ડમાં તો થયો જ છે, ઓલી બાજુ કેટલો ચાલો બતાવો. તો આપણે પપ્પાને પૂછીએ, પપ્પા કેવો સ્નો પડ્યો?
સ્નો આખા ઓલી આખી સિઝનમાં પડ્યો ને એટલો એક દીમાં પડી ગયો.
એટલો એક
જો અમે આ જો ઢગલા કર્યા, જોયા જ્યાં હવારે સાફ કરીને જ્યાં ઢગલા.
આ પપ્પાએ સવાર સાફ કર્યા થોડાક, એ તો ઠીક. બાકી આ પપ્પાની કાયમની બેઠક એ બારી પાસે, એટલે માણસ આવતા જતા દેખાય. અને ગાડીઓ આ તો પપ્પા ઓછી પડી ગઈ કે માણસ તો એમનામ ચાલુ છે,
ઓછી ના ના ચાલુ જ છે, એમાં કઈ ઘટાડો નથી.
નોકરી જવા વાળા તો થોડા કઈ રજા પાડે કા. બાકી બહુ મોટા મોટા ઢગલા થઈ ગયા છે.
બધાય અમે ને ઓલા બાજુ વાળા બધાય સાફ કરતા હતા. આ બાજુ જો
ને આ બાજુ કર્યું.
અરે આ બધે કર્યું આમ જો.
અને પછી છોકરાઓ
આજે આ ધોરિયો દેખાય ને, ધોરિયો આપણે વાડીએ હોય એવો, એ બધું કાઢે.
પેડેસ્ટ્રીયન, ઈ તો ઠીક, ઈ સાફ તો કર્યું, પછી છોકરાઓ બોયલા ઈ કયો પછી
હા, સાફ કર્યું. હા, એને એમ કે માંદા પડશે એવું.
મમ્મી પપ્પા બે અમને લોકોને કીધા વગર વહી ગયા હતા બહાર બરફ સાફ કરવાના. અમે બધા કામમાં આડાવડા હતા અને જ્યાં જોઈએ ને ગોતીએ તો ખબર પડી કે તો બહાર બરફ સાફ કરે છે. વાહ, ઓલું પેડેસ્ટ્રીયન ને આટલું એમણે કર્યું હતું. બાકી થાક નતો લાગ્યો એ તો કયો, બરફ સાફ કરવાનો અનુભવ?
ના, અમને કઈ ખબર. અરે પરસેવો વળ્યો હતો, પરસેવો વળી ગયો હતો ખરેખર હો.
આટલી ઠંડીમાં પરસેવો વળી ગયો હતો ને, એટલે જ તમને ના પાડતા હતા કે બરફ સાફ કરવું એક અઘરું કામ છે તો તમે ના જાઓ.
હા.
પણ માને તો થાય ને આ બે, આ મમ્મી બે થોડોક થોડોક સાફ કરીએ એવા. તો જો આવું કંઈક હોય ઓટોમેટિક બરફ સાફ કરવાનું કે જી ક્યારેક ટાઈમે ટાઈમે આવે ને તો સામેની આપણી જે ઓલું છે પાર્ક ન્યા કરી જાય, અને અમુક અમુક જગ્યાએ કરી જાય કમ્યુનિટીમાં, આપણા ઘર પાસે ન આવે. હું મમ્મી હું જોઉં છું
આ મારી પ્રિય જગ્યા છે જવા આવવાની. ત્યાં ગોઠણથી ઉપર થઈ ગયો છો. વિચાર કરું કે જાઉં ને ઇન્ડિયા, એ પેલા એકવાર મારે બરફમાં બરફમાં જવું છે ને.
એ જ વાત. હા હા, તે આપણે છે ને સ્નો પેન્ટ આવે, એ સ્નો પેન્ટ કેવા હોય, આપણે જેવો કોટ પહેર્યો હોય ને એવા મટીરિયલના હોય, એટલે આપણે પલળીએ નહીં ને એવું.
હા હા,
તો તમને સ્નો પેન્ટ પહેરાવશું ને ઉપર કોટ પહેરાવશું ને પછી ભલે તમે આમાં લોટો.
જાવું તો છે, જાવું ઈ પેલા મારે ત્યાં ચક્કર મારવી છે.
બાકી આ સ્નો કેવો ચમકે એ તમે જોયું?
હા હો.
આપણે એમ થાય કે આ હીરા પડ્યા કે હું, એવો સ્નો ચમકે, તડકો આવે તો તો ખાસ.
હા હા, હીરા જેવો જ છે. આમ ઉઠતો હોય ને તો એમ થાય કે હીરા કેમ ઉડે.
અને આ પવનના લીધે જો તો કેવા ઓલી બધું બધા પડી ગયા.
હા, કેમ આ બે પગથિયા દટાઈ ગયા.
તો એ જ વાત છે કે અહીં 2 પગથિયા છે, 3 નહીં 2.
હા, કદાચ આમ અંદર ન આવી જાય તો સારું.
ના ના, અંદર તો હવે ના આવે.
આજ પડ્યો એવો પડે તો કેમ હવે?
હા, હવે જો એવો ને એવો પાછો પડે તો થાય.
હા, તો થાય એવું.
ને આજે આપણે શું બનાવવાના છીએ એ તો કયો.
આજે મીઠા થેપલા ગોળવાળા.
કોને વધારે ભાવે?
રિદ્ધિને, રિદ્ધિના પપ્પાને.
હા, ટમાટર ઉપર આપણે જે ઓલા મીઠા થેપલા બનાવીને એ આવ્યા ને મમ્મીની, તે દી હું કહેતી હતી કે મારા માટે તો એક દિવસ આપણે ઈ કરવા તો છે, ભલે વહેલા મોડા ગમે ત્યાં. તો આજે એમ થયું કે હાલો કરી નાખીએ, થોડાક જ કરશું, બહુ વધારે નહીં કરે, કારણ કે કોઈ ખાતું નથી. કા મમ્મી?
બે જણાને ભાવે છે, બાકી તો હવે બીજાને કેમ ખબર ભાવે કે ન ભાવે કેમ.
હા, એટલે કરીએ છીએ. બાકી તમે એને શું કહો એ પણ કહેજો કમેન્ટ કરીને. અમે તો મીઠા થેપલા કહીએ છીએ, ઘણા મીઠી પૂરી કહેતા હશે, એનાથી વિશેષ આ મને નથી લાગતું કે કંઈ હોય, પણ હોય તો કહેજો જરૂરથી, બરાબર?
આજ તો ઉપર તો ખાસ બનાવીએ.
હા, હાતમ ઉપર બનાવતા હોય.
હા
તમને ખબર હોય, હાતમ ઉપર બનાવ્યા હોય ને એ ગળા થેપલા, તો હું ખાટું અથાણું હોય આપણે કેરીનું, એના જોડે તો ખાસ ખાવ.
હા હા
અને આમ સાતમ આઠમ વહી ગઈ હોય ને પછી એ ખાધા હોય એવા ભાવે.
હા હા, ભાવે. પછી એ બાસા બનાવવા પડે.
હા, અટાણે જો મમ્મી ગોળ પલાળે છે, કારણ કે ગોળનો લોટ બાંધવાનો હોય, ગોળના પાણીથી લોટ બાંધવાનો હોય અને પછી એને વણી તળવાના હોય.
હા
તો બન્યા રહેજો, આખી પ્રોસેસ તો નહીં બતાવીએ પણ કહેતા રહેવું.
હા,
તો આ જો ગોળનું પાણી થઈ ગયું રેડી અને મમ્મી લોટ બાંધે છે. બસ કંઈ નહીં, ઘઉંનો લોટ છે, થોડુંક તેલનું મૂણ છે અને આનાથી લોટ બાંધવાના છે. પછી લોટ બંધાઈ જશે ને એટલે એને વણશું પૂરીની જેમ. મારી એક થોડીક અલગ રીત છે, કદાચ મમ્મીની નથી કરતા. અમે ત્રિકોણ જેવા વાળીએ, તમે કેમ કરો?
આમાં તો ગોળ.
તો જો હું તમને હમણાં બતાવીશ કે હું કેવા કરું છું. આપણે બે રીતે કરશું, મમ્મીની રીતે ને મારી રીતે. તો મારી તો થેપલા નથાણાની જે યાદ છે કે હું ગમે ત્યાં હું ખાઉં ને એટલે સીધું મને મારું ટૂંકમાં બાળપણ કયો કે મારું માવતર મને યાદ આવે. પણ પપ્પા તમે કયો, તમે થેપલા ખાઓ તો તમને શું યાદ આવે?
થેપલા તો હાતમ યાદ આવતી હોય, થેપલા ખાય એટલે.
આપણે હાય તમે બનાવ્યા હોય એટલે હાય તમે જ યાદ આવે.
હા, હાતમે બનાવ્યા, થેપલા ખાય એટલે હાતમ યાદ આવે.
હા.
એમ થેપલાની જેમ બધું હોય. તને જેમ થેપલા છે એમ અમને રોટલી બહુ મજા આવતી હોય. રોટલી એટલે સ્પેશિયાલિસ્ટ એમ. મને મારા બાની રોટલી બહુ મજા આવે. હું મા રોટલી તું તે ખાધી કઈ?
મેં કદાચ ખાધેલી છે, બહુ યાદ તો નથી, પણ તમે એટલી વાર વખાણ કર્યા છે ને કે હવે મેં ઇમેજિન કરી છે કે માની રોટલી કેવી થતી હશે.
હા, પણ તું હવે એ આવ્યું ને એટલે એકવાર માની રોટલી ખાજે. એ રોટલી જે બનાવે ને એ તાર મમ્મીને પૂછજો, જેમ રોટલી એટલે રોટલી.
હા, આપણે કીધે એવી ન થાય.
હું હા હા
હા, એ તો એવું જ હોય ને, બધાની એક સ્પેશિયાલિટી હોય કા.
હા, એટલે રોટલી છે ને એ હું અને રાજુ કાકા અને અમે બે માની રોટલી બહુ ખાધી છે, એટલે બધાએ ખાધી. અને રાજુ કાકા અને અમે બે ભેગા આમ જોઈએ તો ના બે હરખા જ કહેવાય. હું ઓલા ના કે હરખા બે ભાઈઓ કે બે મિત્રો કે હું હા હરખી ઉંમરના નાના મોટા ભેગા થયા.
હા, હરખી ઉંમરના ટૂંકમાં.
હું અને અમારી બચપનની વાતોમાં તને વાત કરું તો હું ઠેરીએ રમતા અમે ભેગા.
પતંગ ઉડાડતા. પતંગ ને તમે અત્યારે જે પતંગ તો તઈ શોખીન તો છો તું પતંગ.
હા, હું તો છું, હું તો બધી વસ્તુની શોખીન છું, પપ્પાને ખબર જ છે.
પણ તે અમારી જેમ પતંગ ના, અમે રાજુ કાકા છે ને પતંગ ઉડાડતા ને એટલે પતંગમાં ઓલી જે બાટલીનો કાચ આવતો, એ કાચ સોડા પેલા આવતી ઠેરી વાળી સોડા તે પીધી હોય તો.
હા, હા, ઈ મેં ખબર છે. હા.
હા, એ કાચને અમે ઘેરે જેમાં તમે ચટણી કરો ને અમે ભૂકો કરીએ, પછી એમાં ચરસ આવે, ચરસ.
ચૂરો પછી દોરી બનાવે. હા,
ચરસનું તને ખ્યાલ હોય તો, ચરસ એટલે એ પીવાનું ચરસ ને એવું નહીં, પછી એ છે ને એક એવી વસ્તુ આવે જે ચોંટાડવામાં જેમ ગુંદર હોય ને એવી રીતનું.
બરાબર.
એ ચરસ, પછી આવડા આપણે કાચ અને કલર એવું મિક્સ કરીએ અને પછી દોરો રોડ વચ્ચે અહીંયા આપણા ઘર પાસે ગલીમાં જ દોરો બનાવીએ અને પછી
હા, કાચ, ટૂંકમાં પપ્પાને પતંગની દોરી બનાવવાનો અનુભવ છે, એમને બાળપણમાં પતંગની દોરી બનાવેલી છે.
હા હા, ગરિયા ફેરવતા. ગરિયાને તમે તે ફેરવા ગરિયા?
ના હો, એવું તો મેં કઈ લગભગ એકાદ વાર કર્યું હશે, બહુ યાદ નથી.
હા હા હા, એટલે એ બધી
પણ પપ્પા હવે તમે અટાણે કેનેડામાં ઈ યાદ કરશો તો તમને ઉપલેટા યાદ આવી જશે.
યાદ આવે એટલે હવે તમારે જવાનું જ છે, અમે જઈએ જ છીએ.
એટલે એમ તો હવે તમારે જવાનું છે, પણ તમે 20 દિવસ છો હજી, તો ઈ તો તમે હવે અટાણે પછી આજ ને આજ યાદ આવી જશે એમ.
ને ના ઉપલે
ઉપલેટામાં છે ને એના મા બાપ, ભાઈ ભાઈ છોકરા તે બધા યાદ આવે. નાના છોકરા છે અમારે ત્યાં ભત્રીજાના.
ઈ તો સાચી જ વાત છે કે બધા યાદ આવતા હોય ને અમે ચારે એમના જોડે ભેગા નહીં રહ્યા હોય ને એનાથી વધારે ઈ લોકો એમની જોડે ભેગા રહ્યા છે, તો એમની યાદ વધારે આવે અમારી કરતા, એ તો સ્વાભાવિક જ છે. એટલે હવે પપ્પા રોકાતા નથી.
ના ના, પાછા નહીં આવીએ, રોકાતા નથી તો પાછા આવશું.
એટલે ઈ તો બરાબર જ છે.
હવે થોડા દિન મહેમાન થઈ
Few moments later.
તો જો આ મારી સ્ટાઇલનું થેપલું છે, આમ ત્રિકોણ, અને મમ્મીએ જો ગોળ કર્યું. હવે તમને કઈ સ્ટાઇલ પસંદ આવી તો આપણે એ પ્રમાણે આગળના કરીએ.
તરીએ તઈ ખબર પડે કે કેમ.
એવું કરવું, તરીને ટ્રાય કરવી સારું, તો તરીને જોઈ લઈ. જો મમ્મી, એક ત્રિકોણ ને એક ગોળ બે રેડી થઈ ગયા. હવે તમને કયું ઠીક લાગે આપણે એ બનાવી આગળ.
મને તો આ લાગે.
ત્રિકોણ? હા, તો ઈ જ બનાવી નાખવાનું
હા, બધા એ બનાવી નાખીએ. ત્રિકોણ હોય તો અસલ પોચા રહીએ.
હે ને, તો એવા જ કરી નાખીએ. હાલો પપ્પા, તો જો આપણા થેપલા થઈ ગયા છે રેડી. કેવાક બન્યા જરાક ચાખો તો.
એને એમને આ થેપલા છે કે સમોસા છે? તમે આકાર તો જો કેવો આમ હે.
ઈ છે ને, તમે કોઈ દી ઈ આકાર નથી જોયો આ થેપલાવનો. હું એવા જ આકારના ખાઈને મોટી થઈ છું.
હા,
પણ ઈ તમે ખાઓ તમને પોચું લાગશે.
હું જે આ ટેસ્ટ કરી લઉં, બરાબર ને? હાલે તું એક ખાજે.
મેં તો ખાધું.
ખાવ ને તમે, ટેસ્ટ પાછું કરો ને પછી કયો કેવું થયું.
ખાઈ એને બહુ જ વાલા છે એટલે એને ચખાડવા પડે પેલા.
તમે તમારા ધાયરું કર્યું છો,
મતલબ
મતલબમાં થોડોક મીઠાશ ઓછી રાખી છે.
ઈ પપ્પા થોડુંક હેલ્થ કોન્શિયસ રહેવું પડે ને, પછી ખાંડ ખાઈને ક્યાં જવું આમાં.
પણ આમાં ક્યાં ખાંડ છે? આમાં તો ગોળ હોય ને.
આ ગોળ હોય તોય હાલો ગળ્યું ખાઈને બસ.
એક તો આપણા વિડીયોમાં હું જોતો હોય, કોમેન્ટ આવે છે ઘડીએ ઘડીએ કે હું કંઈક કંઈક વાત કાઢું તો આ વળી પાછું એવું જ થયું.
હા, બાકી મમ્મી અમને ઓળખી ગયા છે કા મમ્મી?
એ મને ખબર છે, ખાંડ એ કેમાંય નથી નાખતા, ગોળ જ નાખે. ખાંડ ઓછી, ચા નહીં, ખાંડ તો હાવ બિલકુલ નહીં.
અને તેલ ઓછું ઈ કયો, એટલે બધું ટૂંકમાં આપણે થોડુંક માપે ને આવી રીતે થોડુંક કંટ્રોલ કરીને રહીએ તો સારું, મજા આવે ને.
તેલ ઓછું.
પછી શરીર વધતા જાય, ના મજા આવે.
ના, આ ક્લાસ છે હવે છે ને, હું સુધારી લઉં છું. વળી પાછું આ કોઈ વળી કોમેન્ટ કરશે કે તમને તો બધે ખોટા, શું કહેવાય, ખોટા ને ખોટા.
ભૂલ જ કાઢતા આવડે છે. એવું ના હોય પપ્પા, ઓનેસ્ટ ઓપિનિયન આપે તો અમને બીજી વાર સુધારવાની ખબર પડે ને, કા પપ્પા?
ના, બરાબર જ છે, સુધારવાની કઈ જરૂર નથી. બધાને છે ને પોતાને કેવું મજા આવતી હોય, એટલે મને તમે ગમે તે પૂછો ને એટલે મારાથી છે ને કહેવાય જ જાય જે હોય. મને વધારે ગોળવાળું ભાવે એટલે એમ
એ તો એવું જ હોય ને,
એ પાસે વધારે ગળ્યું વધારે ખાય છે.
એટલે તમને બધાને એવું લાગતું હોય કે ગમે તે કઈ ને કઈ વાક કાઢે, વાક નથી કાઢતું, વાક કોઈ જાય.
પપ્પા વધારે ગળ્યું ખાય એટલે. ના ના, અમે ક્યાં એવું કઈ કહીએ જ છીએ. ખાટું અથાણું હું લઈ આવી છું અને મારે તો સીધા એના જોડે જ થેપલા ચાખવા છે, કારણ કે મને ઈચ્છા જ હતી કે હું થેપલા જોડે ખાઉં. કાં બરાબર ને પપ્પા? તો ઈચ્છા હોય એ પૂરી કરવી પડે ને.
એટલે આ ઈ વિચિત્ર લાગે હો.
બહુ ગળ્યું ને ખાટું તમે ખાઓ ને ટેસ્ટી લાગે.
હા, હું શેના ભેગો ખાઉં થેપલા તને ખબર?
પપ્પા હમ કરો. હા,
મને ચા ભેગી મજા આવે.
ચા તો ઓલરેડી ગળ્યો હોય.
તારી મમ્મી મારા હાટુ આપણે હાતમ આઠમ ઉપર થેપલા કર્યા હોય ને, પછી હાતમ આઠમ અમાસ સુધી હાલે, ભાદરવી અમાસ આવે પછી પાછા હોત કરાવું.
હા,
મને તો બહુ મજા આવે ચા,
એટલે ટૂંકમાં પપ્પા મારા જેવા જ છે, થેપલા એમને અનહદ વાલા છે, પણ ચાય ગળી હોય ને થેપલા ગળ્યા એ કેમ ભળે?
પણ તોય મને મજા આવે, તોય મજા આવે.
મને તો શાક છે પછી અથાણું છે ને જો બહુ મજા આવે. આ બે માણસ આવી ગયા છે ને, હવે એનો વારો છે ટેસ્ટિંગનો. અને રીતે કોઈ ખાધા કે નહીં આવા? પહેલી વાર ચાખો હો તમે?
હમ.
કોઈ દી નથી બનાવ્યા? અને શું કયો તમે? બનાવ્યા જ નથી તો શું કહેતા હોય કાં તમે? કે તમે તો ખાધા જ હોય ને હવે યાર.
એવું ગળ્યું નહીં જે પ્રમાણે તમે ડિસ્ક્રાઇબ કરો છો.
ના ના, ગળ્યું હોય પણ અમે થોડુંક મોરું કર્યું, એમ માપનું કર્યું, નકર આ અનહદ હજી આ નથી ગળ્યું હોય.
તો આનાથી ને ગયેલું.
જો જો મમ્મી, ભાઈને વધારે ગળ્યું લાગ્યું. અમે બનાવતા હતા ને ત્યારે મમ્મીએ કીધું કે આટલું બધું, એટલે જોયું ને અમે બધા થોડુંક ઓછું ગળ્યું ખાવા વાળા છીએ. પપ્પાને ના એટલા લાગ્યા, એમને થોડાક મોરા લાગ્યા.
આ બરોબર છે.
હું તો હાવ ઓછું ગયું ખાઉં.
હા, એ જ ને, આપણે એટલું નથી ખાતા એમ નહીં, એટલે ઈ ખાલી ચામાં નાખે છે ખાંડ ને ચામાં ગળ્યું ખાય છે, બાકી તો
અરે ર ના, ચા જ એ માપની ગળી પીવાય, બીજું બધું ગળ્યું ખાય છે.
પપ્પા જેટલું નહીં ખાતા. હું એમાં તમને સપોર્ટ કરીશ, don't worry.
3 hours later.
હવે આપણે દર્શનને ટ્રાય કરાવશું ગળા થેપલા. દર્શન, જરાક ગળા થેપલા ટ્રાય કરતો.
ગયડા હોય કે મને ચોખ્ખી ખબર છે કે મને નહીં ભાવે.
હા, હોય જ ને.
સુગંધથી ખબર પડી જાય, કારણ કે મને ગયડી ઓછી ભાવે બધી વસ્તુ.
દર્શનને ગળ્યું ઓછું ભાવે, પણ જોઈએ હવે જરાક ચાવીને પછી રિવ્યુ કરજે.
ઓમ સારું હે તો મને નહીં.
વસ્તુ સારી છે પણ દર્શનને નહીં હાલે કા?
મારા type, it's not my type.
હાલો ભાઈ, તો આપણી બનાવેલી મહેનત તો અહીંયા રિજેક્ટ થઈ ગઈ છે આની આગળ, કેમ કે એને નથી ભાવતું એટલે. નથી ભાવતું તો ના ખાને.
તું ખાઈ દે તો
મને તો બહુ ભાવે, મારા માટે જ બનાવ્યા છે, હું જ ખાવાની છું.
ખાધા રાખજે.
તો હું સારું, હાલો બાકી મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.